હા બાપા સીતારામ બાપા સીતારામ ઈ નઈ તમે કીધું તું તમે લેટ ખાવ ને તો તમારે દેવાના તમે મીટર કાપી દીધા હોય ને આપણે પૈસા દીધા મહાદેવ તમને તે કીધું કે બે વાગ્યા પછી આવે એટલે મીટર દેવાનું

તમે કીધું કામ આજે તમે જાવ તમે નવ ગેર વાગે મે તમને કીધું બાર વાગ્યા પછી આવે તમે કીધું બે વાગ્યા સુધી છૂટ ક્યાં તમે બોલ્યા એનું નથી કે આ ભાઈ લઈ ગયા 10000 એનું કહું રાઈટે ના એનું જ કહું છું ભાઈ એનું કહું છું રાઈટે નવ વાગે આવ્યા ખબર મે ફોન કર્યો એ મીટર તો થાય ભાઈ આખો દી થયો બરાબર નો પોઈન્ટ નો આવતા લેવા બીજી વાર પણ એ મારે 100 રૂપિયા સવાલ નો હોય આમાં એ ભલે અમારે 100 રૂપિયાનો સવાલ છે નો આવતા બીજી વાર લેવા એવું છે એમ ને પૈસા માંગતા જ નહીં આ બરાબર હા ભલે તમને યોગ્ય લાગ્યું બીજું અમને યોગ્ય લાગે આખા મીટર તો દેવું પડે ને તમે દીધા કે તો હોય પૈસા દેવાના મીટર બતાવી દીએ તમે એક થોડાક દીવો નવી નવાઈ અરે પણ તમે હમ ગયા ને તમે કાપીને દીધા તમને મૂડી દેવા આવે મૂડી દેવા આવે તો હાઈજે આવે એટલે પૈસા દેવા પડશે પણ તમે હાઈ તો દીધા દેવાના

હાલો પણ નો આવતા બીજી વાર લેવા નામ નો લેતા તમારે દેવા નો દેવા હા પછી મીટર તો આખા પૈસા તમે ન દેતા હોતું એટલે ટકા વ્યાજ થયું હા તો ક્યાં આવો તમે ઘરે જ છું હા તો આવો દુકાન આવો દુકાન શું કામે બોલો તમે કયો નથી મૂડી ગમે મીટર દેવું પડે એમ હા હા ભલે વાંધો નઈ મારે હા ભલે વાંધો પૈસા ક્યારે પૈસા આવશે આવી જાય રોજ આવે જ છે એમ નઈ તો તમારું કહેવાનું શું થાય છે તમે જેમ કયો એમ તમે કહેવાનું ધર્મ વ્યવહાર છે ને ભણતું એટલે એમ નઈ તમને એક તમારો ફોન ખરાબ આવ્યો હોય કે ભાઈ નથી તો મને કયો કે હું નથી આવ્યો તો મને કયો એમ નહી તો તમે એમ કેમ વાત કરો તમે એનો વ્યવહાર હે ને કીધું રૂપિયા મારા આવજો પૈસા લેવા બાકી એવી વાત ન કરતા બરાબર ના વ્યવહાર ની વાત કઈ દી તમને અવ્યવહાર ની વાત નથી કરી વ્યવહાર ની વાત નહીં તમે પૈસા હવે મારી પાસે લેવા ન આવતા વ્યવસ્થા કરી દેજો હા તો વ્યવ થઈ જાય તો તમને આમ આવી જાય

હો રૂપિયા નો થવા ન હોય આપડા બે ભાઈ સબંધ હે ને બે ભાઈઓ નો એની સબંધ તમારું કહેવાનું શું થઈ ગયો ને હું તમને કહું તમે આપડા બે ભાઈ નો કેવા ભાઈ બતાલે હે